આદિવાસી ઔદ્યોગિક મેળો પણ મેળો લડાઈની અખાડામાં ફેરવાઈ ગયો અને નેતાઓને આમંત્રણ એક મંચ ઉપર ભેગા કરવા હતા, ભેગા તો થયા, પણ ભેગા થતાની સાથે જ રાજકીય શાબ્દિક પ્રહારો એકબીજા ઉપર શરૂ કરી દીધા. સૌપ્રથમ સાંસદ ધવલ પટેલે શરૂઆત કરી, તો શું કહ્યું છે સાંસદ ધવલ પટેલે, સાંભળો.
પણ અમુક લોકો ગુજરાતમાં છે, ખાસ કરીને બે નેતાઓ છે જે હંમેશા અમારા આદિવાસીને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે અને ખાસ કરીને આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. આ જે અમારા સમસ્ત આદિવાસી સમાજ અને જે સરકારે એકદમ સરસ ઇનિશિયેટિવ જે લીધો છે કે ટ્રાઇબલ ટ્રેડ ફેર રાખવાનો, જેના થકી આદિવાસી નાના મોટા ઉદ્યોગ ખોલી શકે અને જે રોજગારની પણ તકો છે ઉદ્યોગના માટે સ્પેશિયલ સ્કિલની ટ્રેનિંગ કરીને ઉદ્યોગ નાના નાના મોટા ઉદ્યોગમાં પણ એમને કઈ રીતે નોકરી આપી શકે એના માટે સારો પ્રયાસ છે. પણ આ બંને જે કથાકથિત આદિવાસી નેતા છે એ અમારા સમાજને ઉશ્કેરવાનું કામ કરે છે અને અમારા યુવાનો સારી નોકરી કરે, સારું ભણતર લે કે સારા ઉદ્યોગ ખોલે એ જરા પણ એમની રાજનીતિમાં ફિટ બેસતું નથી. એના કારણે અવરોધો ઊભા કરવાનું કામ કરે છે, ખાલી વિરોધ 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 કરવાનું કામ કરે છે. એને બંને લોકોને આપણા જે લોકસભાનું ઇલેક્શન થયું, એકને વલસાડ ડાંગ લોકસભામાં મારી સામે અને બીજાને અમારા ભરૂચમાં મનસુખભાઈ વસાવાની સામે કારમી હાર થઈ છે, કારમો પરાજય થયો છે. એના કારણે બંને લોકો નાસીપાસ થઈ ગયા છે અને વધારે વધારે ઉશ્કેરણું કરવાનું કામ કરે છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. પણ હવે આદિવાસી સમાજના દરેક લોકો, અમારા વલસાડ ડાંગ લોકસભાના દરેક લોકો અને ભરૂચના લોકોને, પૂરા ગુજરાતના જે ઉમરગામથી અંબાજીની પટ્ટી છે એમાં દરેક આદિવાસી સમાજ હવે ભારતીય જનતા પાર્ટી સાથે જ છે. અને અમારા ખાસ કરીને વાંસદા વિધાનસભાની વાત કરું તો વાંસદાના લોકોએ હવે ઠાની લીધું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની જ ધારાસભ્ય બનશે, એ વાત પણ ચોક્કસ થઈ ગઈ છે. અને જે અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતા જે મારી સામે લડેલા અને હારેલા અને જે વાંસદાના હમણાં હાલના ધારાસભ્ય છે એમણે કહ્યું છે કે પહાડ છે, તત્વ નથી. એ પહાડ નથી, એમનો ઈગો, એમનું એરોગેન્સ, એમનો જે ઘમંડ છે એ પહાડ છે. અને એ જે એરોગેન્સને ઘમંડ હતો કે અમે હારી જ નહીં શકીએ, કોઈ પણ અમે હરાઈ જ નહીં શકીએ, એ ઘમંડ તોડવાનું કામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારા વલસાડ ડાંગ લોકસભાના અંતર્ગત આવતા દરેક મતદારોએ કર્યો છે. એમનો ઘમંડ પહાડ તોડી કાઢ્યો છે. અને અમે ધવલ પટેલના ભારતીય જનતા પાર્ટીની પૂરી સરકાર આદિવાસીઓ સાથે ચટ્ટાનની જેમ ઊભા રહેલી છે. અમે સાચા આદિવાસી છે અને આદિવાસીનો સર્વાંગી વિકાસ કરીને જ રહીશું. એ રીતે બે હજાર સત્તાવીસમાં પણ અમારા ભારતીય જનતા પાર્ટીના સત્તાવીસમાંથી સત્તાવીસ રિઝર્વ સીટ અમે ભારતીય જનતા પાર્ટીને જીતવાના છે, એ હવે ચોક્કસ થઈ ગયું છે. અને આ લોકોને જાકારો આપવાના એ પણ ચોક્કસ થઈ ગયું છે. મારે મીડિયાના માધ્યમથી જે આ લોકો હંમેશા આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, ખાલી કોઈ પણ ઉશ્કેરી કર ઉશ્કેરણી કરે છે, વિરોધ કરીને વોટ લઈ જાય છે. મારે એમ પૂછવું છે, જે ખાસ કરીને વાંસદા વિધાનસભાના ધારાસભ્ય છે, કે તમે સાત વર્ષથી ધારાસભ્ય છો તો તમે ટોપ ટેન કયા વિકાસના કામ કર્યો એનો લિસ્ટ આપો, કે કયા મોટા પ્રોજેક્ટ કર્યા, લોકોને રોજગારી આપવા માટે શું કર્યું, કે લોકોને ઉદ્યોગ ખોલવા માટે શું કર્યું, કે બીજા કોઈ મોટા વિકાસના શું પ્રોજેક્ટ કર્યા, એનું તમે આખું વિશ્લેષણને લિસ્ટ આપો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ખાલી હમણાં લગીને ઉશ્કેરણી કરતા હતા અને ઉશ્કેરણીથી વોટ લેતા હતા અને હમણાં લગીને કોઈ એમને સવાલ ના પૂછતો હતો. આજથી મેં સવાલ પૂછવાનું ચાલુ કર્યું છે કે તમે દસ કામ ખાલી બતાવી દઉં કે વાંસદા વિધાનસભા અંતર્ગત આવતા વાંસદા તાલુકા, ચીખલીના પાંત્રીસ ગામ અને ખેરગામના છ ગામમાં તમે શું કામગીરી કરી ટોપ ટેન વિકાસમાં, એની વાત તમે કરો એટલે ખબર પડી જશે કે આદિવાસીનો હિતેચ્છુ કોણ છે ને આદિવાસીનો સમર્થક કોણ છે ને આદિવાસીનો વિરોધી કોણ.
દરેક નેતાઓને સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું અને ટ્રેડ ફેરની મુલાકાત માટે કહેવામાં આવ્યું હતું. બધા જ નેતાઓએ વારાફરતી મુલાકાત લીધી, પણ મુલાકાત દરમિયાન પણ મુલાકાત બાદ શાબ્દિક પ્રહારો ચાલુ કર્યા હતા. સૌપ્રથમ સાંસદ ધવલ પટેલે અનંત પટેલ અને ચૈતર વસાવા ઉપર પ્રહાર કર્યા. ત્યારબાદ અનંત પટેલે પણ વળતો જવાબ આપ્યો અને શું કહ્યું એ તમે સાંભળો.
મને એવું લાગે છે કે આપણા સાંસદને થોડું ભાન આવ્યું હોય એવું લાગે છે, કારણ કે જે અમને તત્વો કહેતા હતા એ હવે અમને ધારાસભ્ય તરીકે કહેવા લાગ્યા છે. પરંતુ મારે એમના સવાલોના ઉત્તર તો આપવા છે, પણ સાથે મારે એમ કહેવું છે કે તમે તમારા સરકારે એક પણ ટ્રાઇબલ ટ્રેડ ફેર કર્યો છે? શું તમામ ટ્રાઇબલ ટ્રેડ ફેરનો જે ત્રણ દિવસનો ખર્ચો થયો એ શું સરકાર ચૂકવશે? અમે કરેલા કામો એ અમને યાદ છે, તમને યાદ નહીં હોય, તમે કદાચ વાંસદા જોયું પણ નહીં હશે. અને અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વાંસદાની કોટેજ હોસ્પિટલ બની ગઈ. અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વારંવાર રજૂઆતના કારણે અને આંદોલનના કારણે અત્યારે વાંસદાની એકમાત્ર લિંજરની સીએસસી હોસ્પિટલ બની ગઈ. વાંસદા વિસ્તારની પૂર્વ પટ્ટીમાં આદિવાસી વિસ્તારમાં બસ જતી નહીં હતી, અમે બસ ચાલુ કરાવી. આદિવાસી વિસ્તારના અંદર ત્રણ ચાર જગ્યાએ ટાવરો, મોબાઈલ નેટવર્કનો પ્રોબ્લેમ હતો, અમે મોબાઈલ નેટવર્ક ચાલુ કરાવડાવ્યું. અમે આ વિસ્તારના અંદર વિકાસમાં સૌથી વધારે રોડ રસ્તાઓ બનાવડાવ્યા, એસઆરના જે ધારાસભ્યની ગ્રાન્ટના રસ્તાઓ બનાવ્યા, ધારાસભ્યની ભલામણથી થતા કાચાથી પાકાના રસ્તાઓ બનાવ્યા. એવી જ રીતે હજુ પણ અમે કામ કરવાના છે. પરંતુ જો અમને એમ કહેવામાં આવે કે અમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એમને સમજાવવાની જરૂર નથી. ત્રીસ વર્ષથી તમારું શાસન છે, વાંસદામાં એક પણ બ્લડ બેંક છે? ત્રીસ વર્ષથી તમારું સાધન છે, સરકાર છે, ડાંગમાં એક પણ બ્લડ બેંક છે? ત્રીસ વર્ષથી તમારું શાસન છે ત્યારે અત્યારે વાંસદા કોટેજ હોસ્પિટલમાં ડોક્ટર કેમ નથી? ચીખલીની વાત કરીએ, ચીખલીને વાંસદામાં લગભગ તેરથી વધારે પીએચસી આવેલું, એ પીએચસીના નવનિર્માણનું કાર્ય પણ અમે જ કર્યું છે. પરંતુ સત્તામાં તમે હોવાના કારણે ત્રીસ વર્ષથી તમે એનું ખાતમુહૂર્ત કરવાનો શ્રેય લઈ જાય છે, અમને પણ જાણ કર્યા વગર. પરંતુ મારે સાંસદશ્રીને કહેવું છે કે આ બ્લડ બેંક તમે ક્યારે ચાલુ કરાવશો? મારે સાંસદશ્રીને કહેવું પડે કે કપરાડા વિસ્તારના અંદર કેટલીઓ સમયથી પાણી નથી, એના વિશે તમે કંઈ બોલવાના છો? ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આ વિસ્તારમાં આવી રહ્યો છે, શું તમે ગુડ્સ ટ્રેન વિશે એક શબ્દ બોલવાના છો? આ વિસ્તારમાં ભારતમાલા રોડ માટે શું તમે કોઈ દિવસ કોઈ આંદોલન કર્યું, કોઈને તમે રજૂઆત કરી? આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન બેતાલીસ ગામોમાં આવે છે, શું ઇકો સેન્સિટિવ ઝોન વિશે તમે કંઈ બોલવાના છો? રાહુલ ગાંધી શું બોલ્યા નથી બોલ્યા એની વાત નથી, પરંતુ તમારા આરએસએસે, તમારા ભાજપે ભારતનું સંવિધાન સળગાવ્યું ત્યારે શું તમે રાજીનામું આપવાના છો? મારે તમને એક સવાલ છે, તમે તમારું કામ કરો. બે હજાર સત્તાવીસની વાત ભૂલી જાઓ. બે હજાર સત્તાવીસમાં અમે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવીશું અને બે હજાર ઓગણત્રીસમાં તમારા જેવાને ઉખેડીને ઘર ઘરે ઘર ભેગા કરી દેશું. મારે એમ કેવું છે, આ વિસ્તારની તમામ ગ્રામ પંચાયતોના મકાનો જર્જરિત છે, શું તમે બનાવવાના છો? તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો. અમે તમને માથા પર ફાળિયું બાંધતા કરી દીધા ને જય આદિવાસી બોલતા કરી દીધા, એ જ અમારી જીત છે. ટ્રાઇબલ ફેર જેવા કાર્યક્રમમાં તમે જઈને જાત જાતની વાત કરો છો, નવરાત્રીના કાર્યક્રમમાં જઈ જઈને તમે રાજકીય વાત કરો છો, તમને શરમ આવી જોઈએ આવી વાતો કરતા. એક વખત બે હજાર સત્તાવીસની વાત છોડો, બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બનાવીશું અને બે હજાર ઓગણત્રીસમાં કેન્દ્રમાં સરકાર બનાવીશું, તમારા જેવાને ઉખેડીને ફેંકી દેશું. તમે અજાયબી પુલ જે વલસાડનો તમારા ભાજપના નેતાનતા જાય છે એના માટે કંઈ બોલવાના છો? એના માટે નથી. તમે ઉમરગામના અંદર જે કામ ચાલે છે એના માટે કંઈ બોલવાના છો? કેટલીઓ પ્રદૂષણ ફેક્ટ પ્રદૂષણ નાખતી ફેક્ટરીઓ છે એના વિશે કંઈ બોલવાના છો? કેવડિયાના અંદર બે આદિવાસી છોકરાઓને મારી નાખ્યા એના માટે કંઈ બોલવાના છો? રાજભા ગઢવી પર એટ્રોસિટી દાખલ કરવાનો છો? સંદીપનું મૃત્યુ થયું હતું સંજાણમાં, માત્ર મગરના આંસુ નાખવા માટે ત્યાં દોડી ગયા, પરંતુ એના માલિક પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ કરવાનો છો? તમે તમારી વાત રહેવા દો. તમે તમારી સરકારને પૂછો કે અત્યારે અત્યારે જે ભાજપની શાસનમાં આદિવાસીની કેવી પરિસ્થિતિ છે એના વિશેની વાત કરો, નહીં તો તમને જય આદિવાસી, જય જોહાર.